ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના નડગચોંડ ગ્રામ પંચાયતમાં સરપંચના પતિ અને ડાંગ જિલ્લા ભાજપા પાર્ટીના મહામંત્રી દિનેશ ભોયેનો અનેરો ભ્રષ્ટાચાર. મુરંબી ગામે ગોટા મેડલનો પણ રસ્તો નથી, ત્યાં પોતાના ખિસ્સા ભરવા માટે ગ્રામ પંચાયતની ગ્રાન્ટનો દુરુપયોગ કરતો ડાંગ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી દિનેશ ભોયેનો ભ્રષ્ટાચાર. પ્રાપ્ત વિગત અનુસાર, ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલ નળગંચોડ પંચાયતના મુરંબી ગામે નળાના કામમાં ભ્રષ્ટાચારની પોલ ગ્રામ પંચાયતના જાગૃત યુવાનોએ ખોલી છે. ગામના યુવાનોએ દિનેશ ભોયે સામે બાયો ચડાવી છે. તેમણે જણાવ્યું હતું કે આ જ પ્રકારે નળગંચોડ ગ્રામ પંચાયતમાં છેલ્લા 14 વર્ષથી આ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પરંતુ આજ દિન સુધી કોઈ અધિકારીએ આ ગ્રામ પંચાયતની વિઝિટ કરવામાં આવી નથી. ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ કે ગ્રામ પંચાયતના વોર્ડ નંબર ના સભ્યોને વિશ્વાસમાં લીધા વગર જ ગમે તે જગ્યાએ કામ કરવામાં આવે છે. જો કોઈ સભ્ય બગાવત કરે તો 500ની નોટ આપીને ચૂપ કરી દેવામાં આવે છે. આ ભ્રષ્ટાચારી દિનેશભાઈનો ભ્રષ્ટાચાર સાતમા આસમાને છે. તેનો અભિમાન એવો છે કે જાહેરમાં બોલે છે કે હું ડાંગ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી છું. અમારી ગ્રામ પંચાયત.